ધોરણ છ, વિષય સંસ્કૃત, પાઠ છ, સપ્તહ વાસરાહ, સાત વાર, સપ્તાહના સાત દિવસો. સ્વાધ્યાય પ્રશ્ન એક, વિચારો અને કહો. અદ્ય કહ વાસરઃ? આજે કયો વાર છે? અદ્ય બુધવાસરઃ, આજે બુધવાર છે. શ્વઃ કહ વાસરઃ? આવતીકાલે કયો વાર છે? શ્વઃ ગુરુવાસરઃ અથવા બૃહસ્પતિવાસરઃ. ગુરુવારને બીજું બૃહસ્પતિવાર પણ કહેવાય છે, એટલે અહીં કૌંસની અંદર બૃહસ્પતિવાસરઃ પણ આપેલું છે. આવતીકાલે ગુરુવાર છે. શ્વઃ રવિવાસરઃ, આવતીકાલે રવિવાર છે. હ્યઃ કહ વાસરઃ? ગઈકાલે કયો વાર હતો? હ્યઃ શુક્રવાસરઃ, ગઈકાલે શુક્રવાર હતો. ત્યાર પછી પ્રશ્ન બે, હ્યઃ, અધ્ય અને શ્વઃનો ઉપયોગ કરીને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. હ્યઃનો અર્થ થાય છે ગઈકાલે, અધ્યનો અર્થ થાય છે આજે ને શ્વઃનો અર્થ થાય છે આવતીકાલે. તો હ્યઃ એટલે કે ગઈકાલે, રવિવાસરઃ એટલે કે રવિવાર હતો, અધ્ય આજે, સોમવાસરઃ એટલે કે સોમવાર છે, શ્વઃ આવતીકાલે, મંગળવાસરઃ મંગળવાર હશે. તેવી જ રીતે બધી જ ખાલી જગ્યા ભરીએ. બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, શનિવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેની પંક્તિનું ગાન કરો. પ્રથમો વારઃ સોમવાસરઃ તતશ્ચ મંગલવાસરઃ બુધવાસરશ્ચ ગુરુવાસરશ્ચ તતશ્ચ શુક્રવાસરઃ શનિવાસરશ્ચ રવિવાસરશ્ચ વારાણામ પરિવારઃ. અહીં તેનું ગુજરાતી આપેલું છે. પહેલો વાર સોમવાર અને પછી મંગળવાર, બુધવાર, ગુરુવાર અને પછી શુક્રવાર, શનિવાર અને રવિવાર આ વારોનો પરિવાર છે.